તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આશા કરીશ કે તમે બધા ઠીક હશો. અમે પણ ડાલરી પહોંચી ગયા, હવે ખાલી 1 જ કિલોમીટર બાકી છે અને વાગ્યા છે 4. તો જય માતાજી, બન્યા રહો અમારા બ્લોગમાં, તમને પણ સિકોતર માના દર્શન કરાવીશ. હું જાને એટલે લઈ લે બજમાં ઠાકર ભગવાન.
માતાજી આવી ગયા. ઈશ્વરભાઈના પગ દુખે આવે પૂછો.
ના, નથી દુખતા.
ઘણા આઈડિયા તોડ્યા.
કોઈને કાંઈ થયું નથી.
દડાના કોઈ રગડતા હતા ઈશ્વરભાઈ.
જય માતાજી મિત્રો, માતાજીના દર્શન પણ થઈ ગયા અને આરતીનો પણ લાભ લીધો અને હવે જાશું ઘરે. જય સિકોતરમાં. તો વાગ્યા છે 10 ને પહોંચી ગયા છું ઘરે. તો ઘરે પણ આવી ગયા. હવે સરસ મસ્ત ચા પી લઈશું અને પછી નાહી લઈશું, મસ્ત ફ્રેશ થઈ જઈશું. જય માતાજી, મોજ પડી ગઈ. આવીને સૂઈ ગયા હતા, 10 વાગે સૂતા હતા, 12 વાગે ઉઠ્યા. હવે ઉઠ્યા છે, ચા બા પી ફ્રેશ થવું છે. જય માતાજી.
તો આજે ટાઈમ હતો એટલે દેવસીભાઈની ઘરે આવ્યા હતા ચા પાણી માટે. રિક્વેસ્ટ કરતા હતા મહિનાથી.
કોઈ દી આવે નહીં યાર, દર એમ કે આ રવિવાર આવીશ, આ રવિવાર આવીશ, પણ આ રવિવાર તો કેટલા થતા રહ્યા એમને.
આજે ટાઈમ હતો એટલે ટાઈમ આવી ગયા ચાય પીવા.
પાડ્યો બ્રો. હા, યા પડેલો ને. હા, એમ રાખો પાડવાડો.
ગયા હતા દેવસીભાઈને ત્યાં ચા પાણી કર્યા ને હવે આવ્યો છું ઘરે. ઉત્તરાયણ જાતી રહી પણ બાળકો હતી પતંગ મૂકતા નથી. તો આ છે અમારી ગૌશાળા. તો દેવસીભાઈને હું બે ગાયોને પાપડી ખવડાવવા માટે આવ્યા છીએ. ગાયો પણ એટલી તોફાની છે ને, પાપડી પણ નાખવા દેતી નથી અને માથે પડે છે. આ છે અમારી ગૌશાળા. દેવસીભાઈને ગાયો માથે પડે રહી. હે દેવસી પાછળ આવે, પાછળ આવે છે, ઉતાવળ રાખે.
તોફાની ગાયું બહુ છે. થોડુંક ભાડે કે નહીં તો ઉપર રાખવો પડે.
તો આવ્યા હતા ગૌશાળામાં પાપડી ખવડાવવા ગૌ માતાને, ને હવે જશું ઘરે.
ભાડાય નહીં પણ ખાલી આડો રાખવા માટે. આને કહેવાય પ્રેમ. આ બધી ખાઈને આવી.
અને ખાવું નથી ને આને નથી ખાવા દેવું. એ બધી ગાયો પણ અહીંયા જ આવી ગઈ. હા,
તું ખાઈ જા બસ.
તો ગયા હતા દૂધ ભરાવા અને આવી ગયા ઘરે. છે પણ આખી રાતનો ઉજાગરો. તો આ સાથે વિડીયોનો એન્ડ કરીશું. જય માતાજી.